નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Prakop News. આજના તાજા સમાચારની વાત કરીએ તો ઉધનામાં ડાઈંગ મિલમાં આગ લાગતા ફાયર ટેન્કરની મદદથી કાબુ મેળવાયો. એક ફાયરકર્મી ઈજાગ્રસ્ત થવા પામ્યો. સુરત શહેરમાં વહેલી સવારે આગ લાગતા ઉધના વિસ્તારમાં ઇમરજન્સી સાયરનો ગુંજી ઉઠ્યું. ઉધના રોડ નંબર ત્રણ પર ડાઈંગ મિલના આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. ઉદ્યોગનગર રોડ નંબર ત્રણ પર આવેલી શંકર ડાઈંગ મિલમાં આ ઘટના બનતા ફાયર બ્રિગેડ મદદે બોલાવાયું. આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આગ લાગતા ફાયર વિભાગની સાત ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી. આગ ઉપર પાણીનો મારો ચલાવી કાબુ મેળવાયો. આગ લાગવાનું કારણ હજુ જાણી શકાયું નથી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાવા પામી નથી. ઘટનામાં ફાયર ઓફિસર મનોજ શુક્લા ઈજાગ્રસ્ત થયા. મનોજ શુક્લાના કમર પર સિમેન્ટનું પતરું ઉપરથી પડતા તે ઈજાગ્રસ્ત થવા પામ્યા. ફાયર ઓફિસર મનોજ શુક્લાને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. હાલમાં આગ પર સંપૂર્ણ કાબુ મેળવાયો છે. Bureau report, Prakop News, Surat.